તો આજે આપણે જાણવાના છીએ ભોળા દાદાનું રિયલ નેમ અને રિયલ ગામ અને રિયલ એનું ફેસ રિવીલ. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. એ પહેલાં આપણે થોડીક નાની નાની વાતો તમારી સાથે શેર કરીએ. ભોળા દાદા હાલમાં કોમેડી સિવાય કોઈ પણ બીજો ધંધો કરે છે કે નહીં, તો ચાલો હું તમને જણાવું. તો ભોળા દાદા મિત્રો કોમેડી કરે છે અને એની સાથે ખેતીનું પણ કરે છે. ભોળા દાદાના નામની વાત કરીએ તો કોમેડીમાં ભોળા દાદા અને રિયલમાં સુખદેવસિંહ. અને આ કોમેડીમાં મિત્રો ભોળા દાદા ના હોય તો કોમેડી તમને કેવી લાગે એ મને જણાવી દેજો, કેમ કે ભોળા દાદા સિવાય કોમેડી અધૂરી છે. ભોળા દાદાને એ બધા એક જ ગામના છે, એની આખી ટીમ અને ભોળા દાદા. અને હા, આપણો મેઇન ટોપિક હતો કે ભોળા દાદાનું ફેસ રિવીલ. તો ફેસ રિવીલ અહીંયા સુધી વિડીયો જોયો છે તો આપણી સેકન્ડ ચેનલ Bhavesh Vlogs 13 અને સબસ્ક્રાઈબ કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, એમાં મસ્ત મજાના બ્લોગ બનાવું છું. તો ચાલો આ ભોળા દાદાનું તમને રિયલ ફેસ રિવીલ હું બતાવું. તો એના ગામની વાત કરીએ તો એ ભાવનગર અને તળાજા, એટલે કે ભાવનગર અને તળાજાની વચમાં, એટલે કે એ ખુદ જ એ વિડીયોમાં બોલે છે કે હું ભાવનગર જાઉં છું એમ વિડીયોમાં બોલે છે. તમે વિડીયોમાં જોયું છે ઘણીવાર. તો ભાવનગરની અને તળાજાની વચમાં ગમે ત્યાં એ રહે છે, કેમ કે મને પાકી ખબર હોત તો હું કન્ફર્મ બતાવી દે. તો આ છે ભોળા દાદાનું રિયલ ફેસ રિવીલ. તો વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.